શ્રીલંકા, બાંગ્લાદેશ અને હવે નેપાળમાં સત્તાના વિરોધમાં યુવાનો રોડ પર, તો ભારતમાં ક્યારે? નેપાળ મુદ્દે ગુજરાતનું રાજકારણ ગરમાયો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. સુરત આમ આદમી પાર્ટીએ એક વિવાદિત પોસ્ટ મૂકતા અત્યારે ખળભળાટ મચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે સુરત આમ આદમી પાર્ટીના એ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક પોસ્ટ કરવામાં આવી છે, જેમાં નેપાળની અંદર જે અત્યારે ચાલી રહ્યું છે, જેનઝી લોકોએ જે ધમાલ મચાવી છે તેને લઈને આમ આદમી પાર્ટી સુરત દ્વારા એક પોસ્ટ કરવામાં આવતા વિવાદ વકર્યો છે. નેપાળ મુદ્દે ગુજરાતનું રાજકારણ ગરમાયો હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. જે મુદ્દે વાત કરવામાં આવે તો નેપાળની અંદર જે હિંસા જે છે તેમણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતાની સાથે જ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ઝેનઝી લોકોએ નેપાળમાં હાહાકાર મચાવ્યો છે. એ મુદ્દે સુરત આમ આદમી પાર્ટીએ એક વિવાદિત પોસ્ટ મૂકતા અત્યારે ખળભળાટ મચ્યો છે. આમ આદમીની પોસ્ટ બાદ રાજકારણ ગરમાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. શ્રીલંકા, બાંગ્લાદેશ અને હવે નેપાળમાં સત્તાના વિરોધમાં યુવાનો રોડ પર, તો ભારતમાં ક્યારે? આ પ્રકારની પોસ્ટ સામે આવતા ખળભળાટ મચ્યો છે. રોહિત રૂપાપરા નામના વ્યક્તિએ પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે અને કહ્યું છે કે ભારતના યુવાનોને એ ગેરમાર્ગે દોરવામાં અને સાથે જ કહી શકાય કે માહોલ એ ગરમ કરવા માટે આમ આદમી પાર્ટીએ આ પોસ્ટ મૂકી છે. નેપાળની અંદર જે હિંસા થઈ છે તે મુદ્દે આમ આદમી પાર્ટીએ સુરતથી એ પોસ્ટ કરવામાં આવતા ખળભળાટ મચ્યો હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. ઝેનઝી લોકોએ એ આમ ઝેનઝી લોકો છે તેમણે ત્યાં હાહાકાર મચાવી દીધો છે અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો કેટલીક જગ્યાએ આગ ચંપી કરવામાં આવી છે, કેટલા લોકોના કરુણ મોત થયા છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટી એ ગુજરાત સુરત કે જેમણે વિવાદિત આ પોસ્ટ મૂકતા હવે ચર્ચાએ જોર પકડ્યું છે અને આખી ઘટનાને લઈને રોહિત રૂપાપરા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગઈકાલે રાત્રે હું મારું સોશિયલ મીડિયા જોતો હતો, એમાં મને એક પેજ દેખાણું, આમ આદમી પાર્ટી સુરત મહાનગરનું ઓફિશિયલ પેજ. એના પર પોસ્ટ કરવામાં આવેલી હતી કે બાંગ્લાદેશ, શ્રીલંકા અને નેપાળમાં જે થયું એ ભારતના યુવાનો ક્યારે જાગશે? એટલે આના પરથી મને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે યુવાનોને ગેરમાર્ગે દોરી અને રાષ્ટ્રને ક્યાંક ને ક્યાંક ગૃહ યુદ્ધ તરફ ધકેલવાનો આ પ્રયાસ કરી રહ્યા છે એવું મને જણાઈ આવતા આજે કામરેજ પોલીસ સ્ટેશનની અંદર આમ આદમી પાર્ટીના સુપ્રીમો Arvind Kejriwal, ગુજરાત પ્રદેશના પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, સુરત શહેરના પ્રમુખ ધર્મેશ ભંડેરી અને સુરત મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા વિરોધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં મેં આજે અરજી આપેલી છે.
તો જે પ્રમાણે નેપાળની અંદર ખૂબ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, સાથે જ ત્યાંની આખી આખી સરકાર જે છે તે યુવાનોએ એ પાડી દીધી છે. રસ્તા ઉપર લોકો ઉતરી આવ્યા છે, કારણ કે સોશિયલ મીડિયા એ બેન્ડ થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. અને બીજું કારણ એ પણ હતું કે ત્યાં નેતાઓએ ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરતા હતા, પોતાના એ સંતાનોને એ પૈસા ભેગા કરી કરી અને સ્વિસ બેંકમાં જમા કરાવતા હોવાનો આરોપની સાથે જ એમના જે સંતાનો હતા તેમને વિદેશ મોકલી દેતા હતા અને નેપાળની જે જનતા હતી, સામાન્ય જનતા હતી, તે ભૂખમરામાં જીવી રહી હોવાના તેમના પર આરોપ હતા. આક્રોશ ઘણો બધો હતો, પરંતુ સરકારે જે નિર્ણય લીધો ત્યાંનો કે અહીંયા સોશિયલ મીડિયા તમામે તમામ બેન કરી દેવામાં આવે, યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર બધું જ ત્યાં બંધ કરી દેવામાં આવતા જનરેશન, આજની જનરેશન જેને ઝેનઝી કહેવામાં આવે છે, તે લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. રસ્તા પર ઉતરી આવતાની સાથે જ મારપીટ ચાલુ કરી, આગ ચંપી ચાલુ કરી હતી. ઠેર ઠેર જગ્યાએ સરકારી જે કહી શકાય કે મિલકતો હતી તેમાં નુકસાન પહોંચાડ્યું હતું, આગ ચંપી કરી દીધી હતી. સાથે ત્યાંના પીએમને ભગાડી દીધા હતા, સીએમને ભગાડી દીધા. બધી જ જે ઘટનાઓ સાથે જે સોશિયલ મીડિયા પર એ વિડીયો પણ વાયરલ થયા હતા. તે નેપાળની ઘટનાને લઈને આમ આદમી પાર્ટીએ સુરતે કે જે પોસ્ટ મૂકતા અત્યારે ગુજરાતની અંદર રાજકારણ ગરમાયું છે ને આમ આદમી પાર્ટી સામે ગંભીર આરોપ જે છે તે અત્યારે લગાડવામાં આવી રહ્યા છે. સાથે જ એવું લખવામાં આવ્યું છે કે નેપાળના યુવાનોએ જે કર્યું છે તો હવે ભારતની અંદર યુવાનો આ પ્રકારનું ક્યારે કરશે? આ પ્રકારની પોસ્ટ થતા ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે.